નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ભર શિયાળે ઠંડી સાથે વરસાદની આગાહી. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે હવે બે હજાર રૂપિયાના બદલે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો. આવતીકાલે અમરેલીમાં કિસાન મહાપંચ યોજાશે. ખેડૂત મહાઆંદોલનને લઈને સૌથી મોટા સમાચાર, ખેડૂતોનું ત્રણ લાખ રૂપિયા સુધીનું દેવું માફ થશે. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં જમા થશે પાક નુકસાનના પૈસા. મોદી રાજમાં વિકાસ ડબલ થયો, હવે તમારું લાઇટ બિલ આવશે ઝીરો. બોર્ડના વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર, હોમ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. દિવ્યાંગ વ્યક્તિઓને મળશે દર મહિને એક હજાર રૂપિયાની આર્થિક સહાય. સિનિયર સિટીઝનો માટે સરકારનો મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકોને નહીં મળે મફતમાં અનાજ. વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો. આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટી જાહેરાત, પશુપાલકોને મળશે દસ હજાર રૂપિયાની આર્થિક સહાય, મહિલાઓને મળશે પંદર હજાર રૂપિયા. ખેડૂતો માટે પાક વીમા યોજનાને લઈને સૌથી મોટી જાહેરાત, આધાર કાર્ડ, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન, ગુજરાતના લાખો લોકોને ફાયદો. ગુજરાતના મુખ્ય મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, વીજળીના નિયમોમાં થશે મોટા ફેરફાર. પતિ પત્નીને મળશે દસ દસ હજાર રૂપિયા. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મળશે ચાર લાખ રૂપિયા સુધીની સહાય. રાજ્યમાં યુરિયા ખાતરની અછત, ખેડૂતોની હાલત થઈ છે કફોડી. સોના ચાંદીના ભાવમાં થયો છે ફેરફાર. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજના વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારે તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં ભર શિયાળે જામ્યો છે ચોમાસા જેવો માહોલ. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ડિસેમ્બરમાં રાજ્યમાં માવઠું થઈ શકે છે. આગામી સત્તર ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં જુદા જુદા વિસ્તારોમાં માવઠાની શક્યતા રહેલી છે. અંબાલાલ પટેલની માવઠાની આગાહીના કારણે ખેડૂતોમાં ચિંતા વધી છે. મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી દીદવ્યુ વાવાઝા બાદ પણ ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફારો જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે. ધીમે ધીમે રાત્રિના સમય અને સવારના સમયે શિયાળાની ઠંડી અનુભવાઈ રહી છે. ડિસેમ્બરમાં ફરી એકવાર ગુજરાતમાં માવઠું થવાની પૂરેપૂરી શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી સત્તર ડિસેમ્બર આસપાસ રાજ્યમાં હળવા માવઠાની શક્યતા છે, જ્યારે અઢારથી લઈને ચોવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં માવઠું થવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ અને ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના દરેકે દરેક ખેડૂતો પર છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી રહી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ રૂપિયા છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. રાજ્યના પંચાવન લાખ ખેડૂતોએ ચૌદ હજાર કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધવા અને પાકને પૂરતા ભાવ ન મળવા જેવી સમસ્યાના કારણે ગુજરાતના ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી છોડી રહ્યા છે.
શું મિત્રો, ગુજરાતના દરેકે દરેક ખેડૂતોનું દેવું છે માફ થવું જોઈએ? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે હવે રૂપિયા બે હજારના બદલે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો. કેન્દ્ર સરકાર આગામી બજેટમાં પીએમ કિસાન યોજના હેઠળ મળતી નાણાકીય સહાય વધારવાનો વિચાર કરી રહી છે. ચર્ચાઓ અનુસાર હાલમાં આપવામાં આવતા વાર્ષિક છ હજાર રૂપિયાના લાભના બદલે ખેડૂત મિત્રોને નવ હજાર રૂપિયાની આર્થિક સહાય મળે તેવી સંભાવના છે. વધતા ખેતી ખર્ચ અને મોંઘવારી વચ્ચે આ પગલું નાના અને શ્રીમંત ખેડૂતો માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર આગામી બજેટમાં ખેડૂતોના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળશે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને નાણાકીય સહાય વાર્ષિક છ હજાર રૂપિયાના બદલે નવ હજાર રૂપિયા, એટલે કે ખેડૂતોને દર ચાર મહિનાને અંતે બે હજાર રૂપિયાના બદલે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. નવી સિસ્ટમ હેઠળ બધા પાત્ર રેશનકાર્ડ ધારકોને ડીબીટી દ્વારા દર મહિને એક હજાર રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં મળશે. મહત્વનું છે કે જો કાર્ડ મહિલાના નામે હશે તો રકમ સીધી તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપશે. હવે રેશનકાર્ડ ધારકો માત્ર ઘઉં અને ચોખા નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળશે. સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો કોર માટે રાશનનો જથ્થો અલગ રીતે નક્કી કરવામાં આવશે. નવા નિયમો હેઠળ રેશનકાર્ડ સંપૂર્ણપણે ડિજિટલ હશે. બાયોમેટ્રિક્સ વેરિફિકેશન અને ક્યુઆર કોડ દ્વારા રેશનનું વિતરણ કરવામાં આવશે. નકલી કાર્ડ અને ભ્રષ્ટાચારને રોકવા માટે નવા નિયમો બનાવવામાં આવશે. પાંચ વર્ષથી વધુ ઉંમરના તમામ લાભાર્થીઓ માટે ઈ કેવાયસીને આધાર લિંકિંગ ફરજિયાત રહેશે. તો રેશનકાર્ડ ધારકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આમ આદમી પાર્ટી સાત ડિસેમ્બરના રોજ અમરેલીમાં કિસાન મહાપંચ યોજશે. આમ આદમી પાર્ટી સાત ડિસેમ્બરે અમરેલીના સિટીઝન પાર્ક ખાતે બપોરે ત્રણ વાગે કિસાન મહાપંચ યોજશે. ખેડૂતોના ન્યાય અને અધિકાર માટેના આ કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા, હેમંત ખવા અને સાગર રબારી સહિતના આગેવાનો ઉપસ્થિત રહેશે. આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં ખેડૂત અંગે મહાપંચાયતો યોજી રહી છે. અમરેલી પછીની આ શ્રેણીનો ભાગ છે. મિત્રો, દેશના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બોર્ડના વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે સૌથી મોટી જાહેરાત. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનું ટાઈમટેબલ જાહેર કર્યું હતું, જેમાં ચાર માર્ચના રોજ ધૂળેટીને જાહેર હોવા છતાં પેપરનું આયોજન કરવામાં આવ્યું હતું હોવાથી વાલી અને વિદ્યાર્થી મૂંઝવણમાં મુકાયા હતા. જોકે આ મામલે શિક્ષણ બોર્ડે ભૂલ સુધારીને બોર્ડની પરીક્ષાની તારીખ છે એ બદલીને નવી તારીખ છે પણ જાહેર કરી છે. તો મિત્રો, વિદ્યાર્થીઓ માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હવે મહાઆંદોલનને લઈને સૌથી મોટા સમાચાર. સરકારે બોલાવ્યા ત્રણ લાખ સુધી દેવ માફ થશે એવી બેઠક મળી હતી. ખાસીમ પરેશ ગોસ્વામી કહ્યું એટલે પાક્કું, અમારે ભાજપને ભાંગવી નથી, કોંગ્રેસને કાઢવી નથી કે આપને કંઈ આપવું નથી. અમારે રાજકારણ સાથે કંઈ લેવા દેવા નથી તેવું પરેશભાઈએ જણાવ્યું. અમારે લેવા દેવા છે ખેડૂતોના ત્રણ મુદ્દાથી. પ્રથમવાર એવું બની રહ્યું છે કે ગુજરાતના કૃષિમંત્રી ખેડૂતોની વાત સાંભળવા તૈયાર થયા. આ સાથે નવ તારીખના રોજ મહાઆંદોલનની જગ્યા પર ગાંધીનગર ખેડૂત આગેવાનો સરકારને મળવા જશે. જેમને જો વાત કરી તો મિત્રો, ખેડૂત અંતર્ગત ખેડૂતના આગેવાનો હશે, જેમાં દેવું માફ છે, ટેકાના ભાવે બીજમણ મગફળી અને જૂના પાક વીમા આપવા મુદ્દે તે તે ચર્ચા છે કરવામાં આવશે.
તો આ સાથે મિત્રો આપને જણાવી દઈએ તો શું દેવમાફ થવું જોઈએ? હા કે ના, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો હાલ ઘર બનાવવા માટે મળશે હવે ચાર લાખ રૂપિયા સુધીની સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘરનું ઘર બનાવવા માટે મળશે વર્ષ બે હજાર છવ્વીસમાં ચાર લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય, જેમાં મિત્રો લિન્થ લેવલ પૂર્ણ કર્યા પછી સિત્તેર હજારની સહાય મળશે, લિન્થ લેવલ પૂર્ણ કર્યા પછી એંશી હજાર મળશે, સ્લેબ લેવલ પૂર્ણ કર્યા પછી જે મિત્રો હાલ જો વાત કરીએ તો દોઢ લાખ રૂપિયાની આર્થિક સહાય મળશે અને મિત્રો સો ટકા બાંધકામ પૂર્ણ થયા પછી પણ તમને એક લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય જે મળવાપાત્ર રહેશે. જમીન માલિકીનો પુરાવો કયો કયો છે? તો સૌથી પહેલા મિત્રો આપણે જોઈએ તો મંજૂર થયેલા બાંધકામ પ્લાનની કોપી, એટલે કે માન્યતા બાદ રૂપિયા ત્રણ લાખ સુધીની કૌટુંબિક આવકનો દાખલો અને હાલ જો વાત કરવામાં આવે તો પચાસ સ્ટેમ્પ પર. આ સાથે મિત્રો જો વાત કરીએ તો નોટરાઇઝ અંડરટેકિંગ જોવા મળશે, આધાર કાર્ડ છે. આ મિત્રો જો વાત કરીએ તો બેંક વિગતો છે એ દસ્તાવેજ જોશે. જ્યારે બાંધકામની મુખ્ય શરતો છે પોતાની જમીન પર અથવા તો
જર્જરિત મકાન ઉતારી નવું પાકું મકાન બનાવવું પડશે. બાંધકામ માટે જો વાત કરીએ તો એનબીસી ધોરણો મુજબ હોવું ફરજિયાત છે, જેમાં મિત્રો મકાનોમાં બે રૂમ, રસોડું, શૌચાલય ફરજિયાત જ હોવા મળશે. પીએમ આવાસ યોજના લઈને સૌથી મહત્વના અને ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો નીતિન ગડકરીને લઈને સૌથી મોટા સમાચાર. જો મિત્રો આપણે વાત કરીએ તો નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલમાં જણાવ્યું કે હાલની જે ટોલ સિસ્ટમ છે એ નાબૂદ કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો આ સિસ્ટમ લાગુ કરવાનો પાછળનો મુખ્ય ઉદ્દેશ છે મિત્રો ઘટાડવાના, વધારવાના અને ટોલ પ્લાઝા પર ભીડ છે એ મિત્રો જોવા મળશે. આ પહેલા ગાંધીનગરમાં જો વાત કરીએ તો હવે પછી શરત આધારિત, પણ આ સાથે તમે જેટલી મુસાફરી આ સાથે જેટલી તમે મુસાફરી કરશો તેટલા પૈસા છે એ ઓનલાઈન કપાઈ જશે. અમારાથી ક્યારે ક્યારથી અમલમાં આવશે અહીં કોઈપણ પ્રકારની પુષ્ટિ છે કરવામાં આવી નથી. મિત્રો, ત્યાંના સમાચારો પર નજર કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે નવી જાહેરાત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જે સફર યોજનાની સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. આ સાથે જો વાત કરીએ તો આ યોજના આગામી પાંચ વર્ષ માટે ડીબીટી દ્વારા મિત્રો જો વાત કરીએ તો પરિવારોને મિત્રો જો વાત કરીએ તો આજીવિકા નિર્માણના ભાગરૂપે જો વાત કરવામાં આવે તો આ જીવિકા પરિણામના ભાગરૂપે પરિવારોને આવકના આવા સ્ત્રોત ઊભા કરવા માટે જો વાત કરીએ તો નેવું હજાર રૂપિયાની આર્થિક સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વીજળીના નિયમમાં મોટા ફેરફાર. નવું પાવર કનેક્શન. હવે તમારે દેશમાં નવા વીજળી કનેક્શન માટે વધુ રાહ જોવી નહીં પડે. મોટા શહેરોમાં સાત દિવસના બદલે માત્ર દસ દિવસમાં વીજળી કનેક્શન છે મિત્રો મળી રહેશે છે. હવે ગામડાઓના વીજ મીટરો માટે આ સાથે મિત્રો જે વાત કરીએ તો ત્રીસ દિવસથી લાંબી ચાલી રહેલી આ રાહને લઈને આ સાથે પંદર દિવસમાં ગામડાઓને વીજ જોવાણ મળી જશે છે. વીજળીમાં સુધારાઓ અંગે નવી કૃષિમંત્રીએ પણ જાહેરાત કરી દીધી છે. વીજળીને ઓનલાઈન નિયમો હળવા મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરી લઈએ તો કે હાલ અગત્યના અને મહત્વના સમાચાર સામે રહેશે. સરકારી લાભ લેવા માટે આધાર કાર્ડ ફરજિયાત. જો તમારે નવું બેંક ખાતું ખોલાવવાનું છે, સિમ કાર્ડ ખરીદવું હોય કે કોઈ સરકારી યોજનાનો લાભ મેળવવો હોય તો આવી સ્થિતિમાં તમારું પાન કાર્ડ અપડેટ કરવું હવે જોઈએ. તો આમાં મોબાઈલ નંબર છે, સરનામું છે, નામ બદલાવવું જોઈએ અને આ જેના માટે મિત્રો જો વાત કરીએ તો અપડેટ કરવું પડે, જ્યાંથી સાબિત થઈ છે. જો તમે તમારા આધાર કાર્ડ નહીં રાખો તો તમારે આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો મહિલાઓને ડ્રોન દીદી યોજના અંતર્ગત મળશે હવે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય. મિત્રો, જો વાત કરીએ તો ડ્રોન દીદી યોજના મહિલાઓ માટે એક સૌથી મોટી યોજના છે. ડ્રોન દીદી યોજના હેઠળ સરકારે આગામી કેટલાક વર્ષોમાં સોળને સોળસો ને છસો ને એકસઠ કરોડ રૂપિયા ખર્ચીને મિત્રો જો વાત કરવામાં આવે તો મહિલાઓને લગભગ પંદર દિવસ સુધી ટ્રેનિંગ આપવામાં આવશે. મહિલાઓ ડ્રોન ખરીદવા માટે તેમની કિંમતના એંશી ટકા અથવા તો આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો ખૂબ જ મહત્વપૂર્ણ મિત્રો. ત્યાર પછી પ્રશ્ન સમાચાર ઉપર નજર કરીએ તો પોસ્ટ ઓફિસની સ્કીમ. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો દેશની મોટી વસ્તી ગ્રામીણ વિસ્તારમાં રહે છે ને આ લોકો છે મિત્રો જો વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે રહે છે ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો આ યોજનાનો લાભ તમે લઈ શકો છો, ખાસ વાત જાણી લેજો. પરંતુ જો વાત કરવામાં આવે તો આ સાથે મિત્રો જો વાત કરીએ તો અગિયાર મહિનામાં તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના હેઠળ વ્યાજ દર છે એ મિત્રો મિત્રો આના આધારે ગણવામાં આવે તો જો તમે પણ યોજનામાં રોકાણ કરવા માંગો છો તો સૌપ્રથમ તમારે તમારી નજીકની જે પોસ્ટ ઓફિસ છે ત્યાં જવું પડશે ને ત્યારે તમારે આ યોજના અંતર્ગત ફોર્મ ભરવા માટે તમારે છે બેંકમાં જાણ કરવાની રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચારો પર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરી મિત્રો જો વાત કરીએ તો ગાયોના પાલન માટે હવે સબસિડીનો લાભ મળશે. ભારત એક મિત્રો જો વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે રહ્યા છે. સરકારે આ સાથે મિત્રો જો વાત કરીએ તો એવા હવે સરકારે ખેડૂત ભાઈઓ માટે છે પરમનન્ટ. આ સાથે જો વાત કરીએ તો સરકાર કઈના ઉછેર માટે પણ આ સાથે મિત્રો જો વાત કરીએ તો ખેડૂતો આ યોજના અંતર્ગત ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. પરંતુ મિત્રો જો વાત કરીએ તો ગાયોના પાલન માટે સબસિડી ઉપલબ્ધ કરી લેજો. સૌથી પહેલા મિત્રો જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ મિત્રો ત્યાંના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં સિટીઝન માટે સરકારનો મોટો નિર્ણય, સરકારે વરિષ્ઠ નાગરિકોના હિતને ધ્યાનમાં રાખીને આ સાથે વાત કરીએ તો જાહેર કરવામાં આવશે જે એંશી વર્ષ કે તેથી વધુ ઉંમરના જે વરિષ્ઠ નાગરિકો છે એમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. આઠ પ્રકારના વિશેષ રચનાઓ છે આપવામાં મૂકવામાં આવી છે એ મિત્રો આપને જણાવી દઈએ તો આ સાથે મિત્રો જો વાત કરીએ તો સુવિધાઓ છે એ મળશે, જેમાં મુખ્યત્વે આર્થિક સુરક્ષા અને વિશેષ માનતા છે એ મિત્રો જો વાત કરીએ. આ સાથે મિત્રો જે મહત્વના સમાચાર ઉપર નજર કરી લે તો દર મહિને પાંચ હજાર ચાણકોને મળશે. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને બસો દસ રૂપિયા રોકાણ કરવા માંગો છો તો આ સમાચાર અંતર્ગત તમને વાર્ષિક પાંચ હજાર રૂપિયા પ્રતિ દર મહિને સહાય મળશે. આ સરકારી યોજનાનો લાભ અટલ પેન્શન વ્યવસ્થા છે તખરમજોન મિત્રો વાત કરવામાં આવે તો વધુ પગડતી ખેડૂતોની માંગણીઓને ધ્યાનમાં રાખીને સરકારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવાની જાહેરાત કરીશું. અથવા તો જો તમે દર મહિને હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. અને જ્યારે આ યોજનાનો લાભ સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના જે વરિષ્ઠ નાગરિકો છે એ માટે સૌથી મોટી જાહેરાત થઈ શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો સંત સુરદાસ યોજનાનો લાભ કઈ રીતે દિવ્યાંગો લઈ શકે છે તો દિવ્યાંગોના હિતમાં ધ્યાનમાં રાખીને તમે જોઈ શકો છો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. સંત સુરદાસનો લાભ મળશે દિવ્યાંગોના હિતમાં રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય છે મિત્રો લીધો. આ સાથે મિત્રો જો ખાસ જણાવી દઈએ તો રાજ્ય સરકારે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે. આ સાથે અત્યારે જોઈ શકો છો જે અટલ પણસર સંત સુરદાસ યોજનાથી હાલ મિત્રો જોવા નજર આવે છે. પરંતુ મિત્રો, જો વાત કરીએ તો સરસ સુરદાસ યોજના અંતર્ગત મિત્રો, આગલાના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને હપ્તા વગર પણ મળશે છત્રીસ હજાર. સરકાર પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની શરૂઆત કરી છે અને આ યોજના હેઠળ ત્રણ હજાર રૂપિયા પેન્શન લાભ આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. અને મિત્રો, જો વાત કરીએ તો પીએમ શ્રમયોગી માનધન યોજના, આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવામાં અને વાર્ષિક છે. મિત્રો, જો વાત કરવામાં આવે તો છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર થશે તો અરજદારના ખાતામાં ઉંમરની પછી ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરી મિત્રો, જો વાત કરીએ તો ગાયોના પાલન માટે હવે સબસિડીનો લાભ મળશે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને ભારતની પચાસ ટકાથી પણ વધુ વસ્તી હજુ પણ ખેતી ઉપર નિર્ભર છે અને આમાં સરકાર હવે ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ ચલાવતી હોય છે. આવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ખેતીની સાથે પશુપાલન પણ હવે સરકાર એક સારા સમાચાર લઈને આવી. આપણે જણાવી દઈએ તો સરકાર ગાયના ઉછેર માટે સબસિડી આપે છે. ખેડૂતોની આવક વધારવા માટે આ પગલું લેવામાં આવ્યું. ખેડૂતો માટે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની સાથે અનેક યોજના શરૂ કરે છે અને ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખેડૂતો માટે અને પશુપાલકો માટે સબસિડી પણ આપી રહી છે. હકીકતમાં રાજ્ય સરકારે વર્ષ બે હજાર ત્રેવીસમાં એક એવી યોજના શરૂ કરી હતી જેમાં દેશી ગાયનું પાલન કરતા ખેડૂતોને આજે ચાલીસ હજાર રૂપિયાનો નફો થશે. જો કે ગાયનું પાલન કરીને દૂધ વેચીને ખેડૂતો સારો નફો કમાઈ શકે છે અને આ નિર્ણયને જોતા એવું લાગી રહ્યું છે કે આથી ખેડૂતોને ઘણી મદદ.